વિગત જેવી પોલીસ પાસે આવી ફરિયાદી આવ્યા પોલીસ પાસે પોલીસે અલગ અલગ ત્રણ ટીમો બનાવી અને જે આવા પ્રકારની રિક્ષાઓ હતી જે અધર પાસિંગ પાસિંગ હોય હોય કે એ સિવાયની બધી અમે ટ્રેસ કરી એમાં પણ એમણે નંબર પ્લેટ છુપાવેલી હતી પણ વધારે ડિટેલમાં જતા એ એ જે રિક્ષાઓ છે એક સાથે ત્રણ રિક્ષાઓ આવેલી એમની વિગતો મળી હતી ત્યાર પછી અમે રાજકોટ આખી ગેંગ ટ્રેસ આઉટ કરી અને

એ ભાવનગર પોલીસ સાથે અમે સંપર્કમાં છીએ એ સિવાય જૂના ગુનાઓમાં બીજા અગિયાર ગુના આખી ગેંગ ભેગા મળીને એક જ પરિવારના સભ્યો છે બધાય અને ત્રણે ત્રણ રિક્ષા એક સાથે જ મુવમેન્ટ કરતા હતા બે રિક્ષાઓ બીજા કામ માટે બીજા લોકલ ફરવા માટે ને એના માટે ઉપયોગ થતો ને એક કોઈ પણ એક રિક્ષા ચેન્જ સ્નેચિંગ માટે ઉપયોગ થતો એવી એમો હતી રિક્ષા પોતાની હતી કે લઈને રાજકોટ થી જ લઈને આવેલા અને એ રિક્ષા જે છે એમાંથી બે રિક્ષા જે મેઇન છે પ્રભાબેન ગેંગના જે મુખ્ય આરોપી છે એના એની છે અને એક રિક્ષા છે એના કુટુંબીની છે મુદ્દામાલ અમે જે અહીંયા વેરાવળમાં જે ચેન સ્નેચ કરેલો એ ચેન સ્નેચિંગ નો મુદ્દામાલ અને સાથે સાથે ત્રણ રિક્ષાઓ આ કબજે કર્યું કઈ કારણ ની છે ચેન સ્નેચિંગ ની જે હમણાં નવા બીએનએસએસ ની જે નવી કલમો છે બીએનએસ ની એ મુજબ અમે ગુનો દાખલ કર્યો છે I need a little of room.